હોમિયોપેથિકમાં આર્સેનિક આયોડમ નામની દવામાં બે દવાનું મિશ્રણ છે, એક આર્સેનિક, એક આયોડમ. એટલે આ દવામાં આર્સેનિકના બી લક્ષણો દેખાય છે અને આયોડમના લક્ષણો પણ દેખાય છે. જેમ કે આર્સેનિકમાં શું હોય છે કે ઠંડી ઋતુ માફક નથી આવતી, ઠંડી ઋતુમાં એને દર્દીને વધારે પડતું એગ્રાવેશન થાય છે, અમુક કમ્પ્લેન્સ વધી જાય છે. અને આયોડમમાં શું હોય છે કે ગરમ ઋતુ માફક નથી આવતી, એટલે ગરમીમાં દર્દીને વધારે પરેશાની થાય છે. અને બીજું આર્સેનિકમાં શું ચીડચીડાપણ વધારે હોય છે, આયોડમમાં શું કે લિમ્ફ નોડ્સ વધી ગયેલી હોય છે. એટલે કે આર્સેનિક આયોડમમાં બે દવાઓનું મિશ્રણ હોય છે. એટલે તમે આ બંને દવા કોઈ પણ પરિસ્થિતિ હોય, ગમે તેવું એની મોડાલિટી હોય, તમે આર્સેનિક આયોડમ વાપરી શકો છો. આર્સેનિક આયોડમનું મેન લક્ષણ એ છે કે કોઈ બી સ્ત્રાવ ગમે ત્યાંથી નીકળતો હોય, નાકમાંથી, આંખમાંથી કે ગમે ત્યાંથી સ્ત્રાવ નીકળતો હોય, પણ એનું મેન લક્ષણ એ છે કે એ બળતરા કરતો હોવો જોઈએ. જ્યાં એ જગ્યાએ એને ટચ થાય, અહીંયાથી ધારો કે સ્ત્રાવ નીકળતો, અહીંયા બધું લાલ લાલ થઈ જાય, ઉછરડા પડી જાય, ચામડી નીકળી જાય, બળતરા થતી હોય, આવું કોઈ લાગે આપણને તો આપણને આર્સેનિક આયોડમ નામની મેડિસિન યાદ આવી જોઈએ. હવે આર્સેનિક આયોડમમાં બીજું એવું છે કે એ સ્ત્રાવ જૂનો હોય, એક્યુટ હોય કે ક્રોનિક હોય, પાણી જેવો હોય કે જાડો હોય કે પીળાશ પડતો હોય, ગમે તે સ્ત્રાવ હોય એનાથી મતલબ નથી, પણ એનું મેન લક્ષણ શું છે કે બળતરા કરતો હોવો જોઈએ. એટલે જે જગ્યાએ ટચ થાય છે એ જગ્યા ઉપર લાલ લાલપણું અથવા પછી ત્યાં ઉછરડા પડી જાય, ઉજરડા પડી જાય એવું લાગે તો આપણને આર્સેનિક આયોડમ દવા યાદ આવવી જોઈએ, બરાબર. હવે ઘણી વખત તો એટલે આ દવામાં શું છે કે સામાન્ય શરદી ખાંસીમાં પણ આ દવાનો ઉપયોગ થાય છે. સામાન્ય શરદી ખાંસીમાં શું હોય છે, એક્યુટ સ્ટેજ હોય તો પેલા નહીં ફ્લૂનું વાતાવરણ હોય તો સ્ત્રાવ, શરદી હોય, આંખમાંથી પાણી હોય, અહીંયા બળતરા થતી હોય, અહીંયા બળતરા થતી હોય, અહીંયા બળતરા થતી હોય તો તમને આ દવા યાદ આવી જોઈએ. બીજું કે જેમ જેમ સ્ત્રાવ જૂનો થાય કાં તો ઓલ્ટરનેટ થાય, પાણી જેવો હોય પછી જાડો થાય, જાડો હોય પછી પાણી જેવો થાય, એમાં પણ જો સ્ત્રાવ જો બળતરા કરતો હોય ને તો બળતરા એટલે અહીંયા જે લાલાશ પડતું હોય અથવા અહીંયા ઉઝરડા પડતા હોય તો તમને આ મેડિસિન યાદ આવી જોઈએ. હવે આ રીતનું એનું આ લક્ષણ એટલું બધું પ્રોમિનન્ટ છે કે આ લક્ષણો પર જ તમે આ દવા ઘણી વખત શરદી ખાંસીમાં અથવા પેલું શું કહે છે ફ્લૂ જેવા લક્ષણોમાં પણ આપી શકો છો. હવે આ દવાનો બીજો ઉપયોગ છે આપણે એક ટ્યુબરક્યુલોસિસમાં આ દવાનો ઉપયોગ થાય છે. ટ્યુબરક્યુલોસિસમાં શું છે કે એના જે મેન લક્ષણો શું છે કે કમજોરી દેખાય, દર્દીને કમજોરી તો હોય જ છે, પછી ધીરે ધીરે વજન ઘટતું હોય, આ ચામડીનું માંસ છે એ ઓછું થતું હોય, આમ દેખાવ પરથી લાગે કે બધું ચામડીનું માંસ તમારું બધું ઓછું થઈ ગયું હોય, શરીર ઓગળતું હોય, સાંજે જે 4-5 વાગ્યા પછી તાવ આવતો હોય, રાત્રે નાઇટ ડિશમાં પરસેવો પરસેવો થઈ જતો હોય, પરસેવો એટલો બધો થાય કે શરીરમાં કપડાં કપડાં બદલી નાખવા પડે. એટલે આ બધા મેન લક્ષણો જે ટ્યુબરક્યુલોસિસના દેખાય છે, જે આ લક્ષણો તમને પ્રોમિનન્ટ છે, એટલે આ લક્ષણો દેખાય તો પછી બીજું ગમે તે અંદર કફ ગમે એવું હોય, ફેફસામાં ગમે એવી તકલીફ હોય કે પણ આ મેન લક્ષણો જો દેખાતા હોય, એનું આખું કોમ્બિનેશન દેખાતું હોય તો તમે આર્સેનિક આયોડમ નામની મેડિસિન વાપરી શકો છો. અનુભવથી એવું દેખાયું છે કે શરૂઆતમાં આ મેડિસિન શું છે કે ટ્રાચ્યુરેશન ફોર્મમાં વપરાય છે, એટલે કે આવી કોઈ દર્દી દેખાય તો તમે 4x tablets ટ્રાચ્યુરેશન ફોર્મમાં સ્ટાર્ટ કરો છો, પછી ધીરે ધીરે 2x પર લઈ આવજો. એટલે કે આ મેડિસિન આ રીતે જ પોટેન્સીમાં બહુ નથી ઉપયોગ થતો, આનો ઉપયોગ કોઈ કરતું હોય પણ ટ્રાચ્યુરેશનમાં એનો વધારે પડતો ઉપયોગ થાય છે, તો ટ્યુબરક્યુલોસિસમાં થાય છે. હવે બહેનોને ઘણી વખત છાતીમાં ગાંઠ હોય અને જો આવા લક્ષણો હોય, શરીર ઓગળતું હોય, માંસ ઓછું થતું હોય અને સાંજે તાવ આવતો હોય અને શું કહેવાય રાત્રે બહુ પરસેવો થતો હોય, તો આટલા લક્ષણ પર તમે બ્રેસ્ટમાં ગાંઠ પર કે ગમે ત્યાં ગાંઠ હોય કે ફૂલી ગયેલી નસો હોય તો તમે નહીં કહેતા ગાંઠ હોય એવું, તો તમે આ મેડિસિન આર્સેનિક આયોડમ વિચારી શકો છો. હવે બીજું જે એક હોમિયોપેથિકમાં ડૉક્ટર ક્લાર્ક નામના એક ડૉક્ટર થઈ ગયા કે જે બહુ ફેમસ ડૉક્ટર હતા. હવે એમને એમની મટીરિયા મેડિકા એમની છે એમાં એમને એવું કીધું છે કે ભાઈ હૃદયના દરેક રોગમાં આ મેડિસિનનો ઉપયોગ કરવો જોઈએ. હવે એમને એવું કીધું છે કે એક ડૉક્ટર આ રીતે ઉપયોગ કરતા હતા. હવે એમની બુક્સમાં પણ આવું લખેલું છે કે ભાઈ હૃદયના કોઈ બી કમ્પ્લેન્સ હોય તો તમે આર્સેનિક આયોડમ 3x tablets ખાધા પછી તરત જ ઉપયોગ કરી શકો છો અને જોડે ક્રેટેગસ મધર ટિંચર ઉપયોગ કરી શકો. ક્રેટેગસ મધર ટિંચર છે એ તો બધાને ખબર છે કે એ તો હૃદયની કોઈ બી તકલીફમાં વપરાય જ છે. જોડે તમે કદાચ અર્જુના મધર ટિંચર વાપરી શકો છો હૃદયના કોઈ બી કમ્પ્લેન્સમાં. અર્જુના મધર ટિંચર તો એવું કહેવાય છે કે એને આ અર્જુના હૃદય મધર ટિંચર અને ક્રેટેગસ મધર ટિંચર તો તમે હૃદયમાં કોઈ બી કમ્પ્લેન્સ હોય આપી શકો છો. હવે આ ક્લાર્ક ડૉક્ટર આપણા જે હોમિયોપેથિકના ફેમસ ડૉક્ટર છે એમને બી કીધું છે કે ભાઈ આર્સેનિક આયોડમ 3x કે લોઅર પોટેન્સીમાં હૃદયની કમ્પ્લેન્સમાં તમે આ મેડિસિન વાપરો તો તમને સારા એવા પરિણામ મળી જતા હોય છે. હવે કહેવાનો અર્થ છે કે આર્સેનિક આયોડમ નાની મેડિસિન છે, પણ એના જે મેન મેન લક્ષણો છે શું કે સ્ત્રાવ બળતો હોવો જોઈએ, સ્ત્રાવ કોઈ બી જગ્યાએ ટચ થતો હોય ત્યાં ઉઝરડા પડી જતા હોય. પછી જે મોટા રોગો હોય, ટ્યુબરક્લોસિસ હોય, કોઈ ગાંઠ હોય, તો એમાં શું છે કે તમે અમુક લક્ષણો શેર થવા જોઈએ, જેમ કે નાઇટમાં બી પરસેવો થતો હોવો જોઈએ, શરીર ઓગળતું હોવું જોઈએ, માંસ બધું ઓછું ઓછું થવું જોઈએ, કમજોરી બહુ લાગતી હોય. એટલે આવા લક્ષણો દેખાય તો તમે ગમે તે ગાંઠ હોય કાં તો પછી તમે ટ્યુબરક્યુલોસિસમાં બી સાંજે બી તાવ આવતો હોય, તો આવા લક્ષણો દેખાય તો તમે આ મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. હવે હૃદયની કમ્પ્લેન્સમાં બી આ જ મેડિસિન આ રીતે વાપરી શકો છો. એમાં પણ તમને શું છે કે ખાધા પછી તરત, અમુક બુક્સમાં જોઈને બી વાપરી શકો છો. અમુક આર્સેનિક આયોડમમાં શું છે કે આમ તો મેડિસિન વધારે છે, પણ અમુક આટલા બે ત્રણ સિમ્ટમ્સ પર જ મને તો આ બે ત્રણ સિમ્ટમ્સ જ ખબર છે. હું આ બે ત્રણ સિમ્ટમ્સમાં જ પ્રેક્ટિસ કરું છું. બીજા કોઈ ડૉક્ટર કઈ રીતે પ્રેક્ટિસ કરે છે આપણને ખબર નથી. તો ચલો ત્યારે આર્સેનિક આયોડમનું આજે આ લેક્ચર જે બનાવવાનો હતો વિડીયો આપણે પૂરો કર્યો છે. હવે બીજા વિડીયોમાં તમને બીજી કોઈ મેડિસિન વિશે જાણ કરીશ. ચાલો ત્યારે.